નર્મદા પુરાણના રેવાખંડમાં જણાવ્યા અનુસાર નંદન સંવત્સરમાં માઘ સુદ પાંચમના દિવસે ઉત્તરા ભાદ્રપદ નક્ષત્રનો ચંદ્ર અને કુંભ રાશિનો સૂર્ય હતો. તે દિવસે નર્મદાના ઉત્તર કિનારા ઉપર કુર્મની પીઠ ઉપર વિશ્વકર્માનું સ્મરણ કરીને મોટા આનંદથી ભૃગુ ઋષિએ મોટું નગર વસાવ્યું હતું. કુર્મ એટલે કાચબાની પીઠ ઉપર આ નગરની સ્થાપના કરવામાં આવી હોવાથી આ નગર ભૃગુ કચ્છના નામથી ઓળખાવા લાગ્યું હતું. જોકે પૂર્વ અને પશ્ચિમના દેશો વચ્ચે તેજાના અને રેશમના વહાણ માર્ગમાં અગત્યના વેપારી મથક તરીકે ટકી રહ્યું હોવાથી ઇતિહાસમાં તે અનેકવિધ નામોથી જાણીતું છે, જેમ કે ભરાકચ્છ, ભૃગુકચ્છ, બ્રોચ અને Bharuch. બ્રિટિશરો અનેક ભારતીય શબ્દોનો ઉચ્ચાર સ્પષ્ટપણે નહોતા કરી શકતા અને માટે તેમણે મૂળ નામોને પોતે ઉચ્ચારી શકે તેવા નામોથી ઓળખવાનું રાખ્યું હતું. મહર્ષિ ભૃગુ કે જેમના નામ ઉપરથી Bharuch શહેરનું નામ પડ્યું છે. ભૃગુઋષિ ત્રિકાળ જ્ઞાની અને વેદના જાણકાર હતા. તેમણે ભૃગુ સંહિતાની રચના કરી છે. મહાપ્રભુજી વલ્લભાચાર્ય અઢારમી સદીમાં Bharuch પધાર્યા હતા અને ભૃગુ ઋષિના આશ્રમમાં રહ્યા હતા. ભરૂચમાં ભૃગુ ઋષિના વંશજો વેદો અને લિંગ સ્વરૂપે બિરાજમાન છે. Bharuch બંદર ખાતેથી દેશ અને વિદેશમાં વેપાર થતો હતો. આજે પણ ફુરજા બંદર ભરૂચના ભવ્ય ભૂતકાળની ગવાહી આપી રહ્યું છે. દેશ તથા વિદેશની અનેક પ્રજાના શાસનકાળમાં Bharuch શહેરે વિકાસની કેડી કંડારી છે. ત્યારે આજે સ્થાપનાના વર્ષો બાદ પણ ભરૂચની કાયાપલટ થઈ ચૂકી છે. ત્યારે આજે ભરૂચના સ્થાપના દિવસ નિમિત્તે સૌ ભરૂચવાસીઓને Connect Gujarat પરિવાર તરફથી શુભેચ્છાઓ પાઠવવામાં આવે છે.
નર્મદા કિનારે આપણું આ ભરૂચ Bharuch શહેર વસેલું છે. આજે આમ જોવા જાય તો આપણે ભરૂચના સ્થાપના દિવસ ગણાય છે, પણ નર્મદા કિનારે જે આપણે Bhrigurushi આશ્રમ જે આવેલું છે, બહુ પૌરાણિક અને સારું અને સરસ જૂનું મંદિર છે. એમનું આજે ભૃગુ ઋષિજીનો આજે પ્રાગટ્ય દિવસ કહેવાય છે. તે તરીકે આપણે VasantPanchami તરીકે આજે ઉજવે છે. સવારે પૂજા પાઠ વગેરે કરીને એમનું કેસર સ્નાન કરીને આપણે પૂજા વિધિ કરી છે. Bharuch આ એક બહુ જાણીતું અને બહુ પૌરાણિક મંદિર છે. એ નર્મદા કિનારે આ વસેલું છે આમ.